આજે અહીંયા વિધવા બહેનોને અમે અહીંયા દર મહિને અનાજની કીટનું વિતરણ કરી છે. આજે સાતમ આઠમ નિમિત્તે અનાજ, ફરસાણ તથા અનાજની કીટ અને મિષ્ટાન અહીંયા અમે કીટ બનાવી અને આ બધા બહેનોને અર્પણ કરવાના છીએ. આ બધું વિતરણ અમે છેલ્લા પચીસ વર્ષ થયા રેગ્યુલર દર મહિને અનાજની કીટનું વિતરણ કરીએ છીએ, તેમજ તહેવારોમાં મિષ્ટાન અને ફરસાણનું વિતરણ કરીએ છીએ. ભાવિક ભક્તજનો અહીંયા દર્શન કરવા આવે છે, તેઓને શ્રી સિદ્ધનાથ બાપા પ્રેરણા આપે છે અને તેઓના દાન થકી અમે આ બધી પ્રવૃત્તિ હલાવી છે. અમે સિદ્ધનાથ મહાદેવ ટ્રસ્ટના ટ્રસ્ટી મંડળના બાર જણા છીએ. એ સિવાય અહીંયા આજુબાજુની સોસાયટીમાં પંચાયતનગર, રામ પાર્ક, નંદનવન, બંસરી સોસાયટી તેમજ શ્રી શારદાનગરના બધા ભક્તજનો અહીંયા સેવા આપવા માટે આવે છે. લોકો ખૂબ જ ભાવિક ભક્તજનો અહીંયા લાગણીથી અને હર્ષોલ્લાસથી અહીંયા કાર્યમાં અમારી સાથે સાથ અને સહકાર આપે છે.